જિલ્લામાં ભાડભૂતથી નિકોરા સુધીના નર્મદા કાંઠે વસેલા આશરે પચીસ હજારથી વધુ માછીમારો માટે દેવપોઢી અગિયારસનો દિવસ ખાસ રહ્યો. રવિવારે નર્મદા નદીના તટે ઐતિહાસિક ધાર્મિક વિધિ સાથે માછીમારીના નવા ચોમાસા સિઝનનો આરંભ કરાયો હતો. ભાડભૂત ખાતે નર્મદા માતાથી ભક્તિભર્યા ભજનો ગાઈ એકસો એકાવન મીટર લાંબી ચુંદડી અર્પણ કરી અને બસો લીટરથી વધુ દૂધથી દૂધાભિષેક કરીને માતાના આશીર્વાદ સાથે માછીમારોએ માછીમારી સિઝનનો વિધિવત શુભારંભ કરાવ્યો હતો. નર્મદા નદીના શુદ્ધ નિર્મળ નીરમાં દૂધાભિષેક થતો દ્રશ્ય ભક્તિભાવથી ભરપૂર હતો. સિઝનની શરૂઆત બાદ અંદાજે છ હજાર જેટલા માછીમારો બારસો બોટમાં ચઢીને ભાડભૂતથી શરૂ કરીને લગભગ પાંત્રીસ કિલોમીટર દૂર દરિયામાં ધામા નાખવા રવાના થયા છે. તેઓ આગામી સાત દિવસ નર્મદા નદીના મુખ પ્રદેશથી દરિયાની અંદર સુધી માછલીઓના ધંધા માટે જઈ રહ્યા છે. ચોમાસાની સિઝન દરમિયાન ભાડભૂતના માછીમારોએ હિલસા માછલી પકડીને વાર્ષિક આવક મેળવવાની આશા વ્યક્ત કરી છે. નર્મદા નદીનું મીઠું અને નિર્મળ પાણી દર વર્ષે દરિયાની હિલસા માછલીઓને ઈંડા મૂકવા આકર્ષે છે. આ સમયગાળા દરમિયાન જિલ્લા અને આસપાસના હજારો માછીમારો માટે માછીમારીથી રોજગારનું મુખ્ય સાધન બને છે. ભાડભૂતમાં મળતી હિલસા માછલીની માંગ સુરત, મુંબઈ તેમજ કોલકાતાના વેપારીઓ તરફથી ઊંચી રહી છે, જેમાંથી ઘણો જથ્થો આંતરરાષ્ટ્રીય નિકાસમાં પણ જાય છે. ગામના સરપંચ સુનિલભાઈ માછીએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજ દ્વારા નર્મદા માતા અને સિકોતર માતાના મંદિરે ભજન પૂજન સાથે ઋતુની શરૂઆત કરાઈ છે. સારી સિઝન માટે સમગ્ર ગામે ભક્તિભાવપૂર્વક પ્રાર્થનાઓ કરી હતી. આજે દેવપોઢી એકાદશી એટલે માછી સમાજના લોકો માટે મહત્વનો દિવસ. આજના દિવસે માછીમારી કરતા માછી સમાજના લોકોમાં નર્મદાની પૂજા અર્ચના કરી, દૂધનો અભિષેક કરી, માતાજીને ચુંદડી અર્પણ કરીને તેમના માછીમારી સિઝનનો પ્રારંભ કરતા હોય છે. આજરોજ વેજલપુર ખાતે રહેતા દિલીપ શાંતિલાલ મિસ્ત્રીએ પણ નર્મદા નદીમાં બસો એકાવન મીટર લાંબી માતાજીની ચુંદડી અર્પણ સાથે દૂધનો અભિષેક કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં માછી સમાજના લોક પણ જોડાઈ નર્મદા માતાજીની આખી સિઝન સારી રીતે થાય તેવી પ્રાર્થના કરી હતી.
મારું નામ સુનિલ કુમાર રાજેશભાઈ માછી છે. <clears throat> આજ રોજ દેવપોઢી એકાદશના દિવસે ભાડભૂત તથા ભરૂચના માછીમાર સમાજના લોકો પોતાની ફિશિંગનો પ્રારંભ કરે છે. આજ રોજ દેવપોઢી એકાદશી ખાસ દિવસ છે અને આ જ દિવસે નર્મદા નદીમાં દૂધાભિષેક તથા <clears throat> ચુંદડી અર્પણ કરીને સિઝનનો પ્રારંભ થાય છે અને આગલા દિવસે ભજન સંધ્યા હોય છે અને ત્યાં નર્મદા માતાની આરતી તથા ભજન કરી અને બીજા દિવસે એટલે કે દેવપોઢી એકાદશીના દિવસે ભાડભૂતની અંદર આજરોજ એકસો એકાવન મીટરની ચુંદડી તથા બસો વીસ લીટરની આજુબાજુ જેવું દૂધ અભિષેક કરી અને માછીમાર સમાજના લોકો પોતાની સિઝનનો પ્રારંભ કરે છે. અને અહીંયા અલગ જ માન્યતા છે અને જે ખાસ પ્રકારની હિલસા માછલી જે ખંભાતના અખાતમાં ઉદ્ભવે છે તે અહીંયા નર્મદા નદીના પટમાં જોવા મળે છે અને એ નદીનું એ હિલસા માછલીનું ખાસ પ્રકારની હિલસા માછલી છે જે ઊંચા ભાવે વેચાય છે, તેનું ફિશિંગ કરવા માટે માછીમાર સમાજના લોકો જાય છે. તેમને શુભેચ્છા.